નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પેરાગ્લાઇડિંગ સમયે અમદાવાદની એક યુવતી ખીણમાં પડી જતા તેનું મોત થયું છે. ઘટના હિમાચલ પ્રદેશના ધર્મશાળામાં બની છે. દુર્ઘટનાનો વિડીયો પણ જાહેર કરાયો છે, જેમાં જોઈ શકાય છે કે યુવતી પાયલટ સાથે ટેક ઓફ પોઈન્ટ પરથી જેવી થોડી આગળ વધી કે તરત જ તે પાયલટ સાથે ખીણમાં પડી ગઈ. યુવતી અમદાવાદના નારણપુરાની હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે ધર્મશાળાના ઇન્દુનાથ પેરાગ્લાઇડિંગ સાઇટ પર આ દુર્ઘટના બની છે. પેરાગ્લાઇડિંગ પાયલટ અને એક યુવતી ટેક ઓફ કરતી વખતે અકસ્માતનો ભોગ બન્યા હતા અને બંને ખીણમાં પડી ગયા હતા. આ અકસ્માતમાં 19 વર્ષની યુવતીનું મોત થયું હતું. યુવતીના મોતના કારણે પરિવાર શોકમાં ગરકાવ થયો છે. હાલમાં પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા મહાકુંભમાં બહુ મોટી સંખ્યામાં ગુજરાતીઓ જોવા મળી રહ્યા છે. અંદાજિત 30 લાખથી વધુ ગુજરાતીઓ આ ધાર્મિક મેળામાં ભાગ લઈ રહ્યા છે. આ મહાકુંભમાં દર ચોથો યાત્રિક ગુજરાતી ભાષા બોલે છે. ગુજરાતના દરેક ખૂણેથી લોકો અહીં આવ્યા છે. મંદિરોમાં દર્શન કરવા, સંતોના વ્યાખ્યાન સાંભળવા અને સંસ્કૃતિનો આનંદ માણવા માટે ગુજરાતીઓ ઉત્સાહિત દેખાઈ રહ્યા છે. મહાકુંભના વહીવટી તંત્ર દ્વારા યાત્રિકોની સુવિધા માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ અને સ્વયંસેવકો યાત્રિકોની સુરક્ષા માટે તહેનાત છે. ગુજરાતના જામનગરમાં અનંત અંબાણી દ્વારા સ્થપાયેલી એનિમલ રેસ્ક્યુ અને રિહેબિલિટેશન સંસ્થા વંતારામાં બે મહિલા હાથીનું આગમન થશે. આ બંને હાથીમાં એક 18 વર્ષીય વિષ્ણુપ્રિયા અને બીજી 26 વર્ષીય લક્ષ્મીપ્રિયા છે, જે કોલકાતા પાસેના માયાપુરની ઇસ્કોન સંસ્થાના છે. તેઓને વંતારામાં લાવવા પાછળ ગત એપ્રિલ મહિનામાં બનેલી એક ઘટના જવાબદાર છે, જેમાં વિષ્ણુપ્રિયાએ તેના મહાવત પર ગંભીર હુમલો કર્યો હતો. આ ઘટના બાદ તેની ખાસ કાળજી લેવાની અને તેને સારું વાતાવરણ પૂરું પાડવાની જરૂરિયાત ઊભી થઈ હતી. વડોદરા નજીક વિશ્વામિત્રી નદીમાં મગરે વધુ એક વ્યક્તિનો શિકાર કર્યો હોવાનો બનાવ બનતા ફોરેસ્ટ વિભાગે ફાયર બ્રિગેડની મદદ લીધી છે. વડોદરા પાસેના કામરોલ ગામેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં વારંવાર મગરો દેખા દેતા હોય છે. અહીં ખેતરો સાચવવા માટે કેટલાક શ્રમજીવી પરિવારો પણ રહેતા હોય છે. ગઈકાલે મોડી સાંજે મેઘલીબેન નામની મહિલા એક ઢોર સામે કિનારે જતું રહેતા તેને લેવા નદી ક્રોસ કરતી હતી. દરમિયાન એક મગર તેને નદીમાં ખેંચી ગયો હોવાનો બનાવ બનતા ગામ લોકો ભેગા થઈ ગયા હતા. બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરાતા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી છે. પાણીગેટ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કામરોલ, કોટાલી તેમજ માંગરોલ ગામ સુધી શોધખોળ કરવામાં આવી રહી છે. આગામી ફેબ્રુઆરી માસમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા યોજવાની છે. તે પહેલા પરીક્ષાનો હાવ વિદ્યાર્થીઓમાંથી દૂર કરવા માટેનો નવતર પ્રયોગ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી શહેર અને ગ્રામ્ય દ્વારા આધારવામાં આવ્યો છે. બોર્ડની પરીક્ષાની જેમ જ પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ જિલ્લાના 90,000 વિદ્યાર્થીઓએ પ્રી બોર્ડ પરીક્ષા આપી રહ્યા છે.